નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું. રાજકોટના શાપર ખાતે આમ આદમી પાર્ટીની જે જબરજસ્ત સભાનું આયોજન થયું અને એમાંય તે ત્યાંની જનતાને ખબર પડી કે ગોપાલ ઇટાલિયા આવે છે. જે જનમેદની ઉમટી પડી છે એ જોઈને ભારતીય જનતા પાર્ટીના તો હોશ ઉડી ગયા. જબરજસ્ત સમર્થન મળી રહ્યું છે આમ આદમી પાર્ટીને. એક તરફ રાજુભાઈ કરપડા, ઈશુદાનભાઈ ગઢવી અને એક તરફ ગોપાલ ઇટાલિયા જે રીતે સભાઓ ગજવી રહ્યા છે, એ સભાની અંદર જે લોકો ઉમટી પડ્યા છે, ખરેખર દોસ્તો જોઈને એવું લાગે છે કે કંઈક 2027ની અંદર પરિવર્તન થવા જઈ રહ્યું છે. નહીતર તો આટલા બધા લોકો ગોપાલ ઇટાલિયા, ઈશુદાનભાઈ ગઢવી, રાજુભાઈ કરપડાને સાંભળવા માટે ન આવે. જે જબરજસ્ત સભા થઈ રાજકોટની અંદર પેડક રોડ પર, એવું કહેવાય છે કે ભારતીય જનતા પાર્ટીનો ગઢ હતો ને આ ગઢને તોડી નાખ્યો. ખૂબ મોટી સંખ્યામાં લોકો જોડાયા અને એ સભાની અંદર ચાલુ સભાએ એક મોદી ભક્ત જે રીતે ગોપાલ ઇટાલિયાને સવાલ કરવા માટે આવ્યો અને ગોપાલ ઇટાલિયાએ જે સરસ મજાનો મીઠો જવાબ આપ્યો છે, ત્યાર પછી એ મોદી ભક્ત કેવો ભોઠો પડ્યો છે એ સમગ્ર ઘટના આ વિડીયોની અંદર હું તમને બતાવીશ. પણ થોડો સમય કાઢી વિડીયોને પૂરો સાંભળજો. ખરેખર આમ તો આમ કહી શકાય કે ગોપાલ ઇટાલિયાનું ભાષણ સાંભળવું એ એક લાવો છે, ખૂબ મજા આવે. એક એક શબ્દોની અંદર ગોપાલ ઇટાલિયાની સચ્ચાઈ હોય છે. એક એક શબ્દો એવા હોય છે કે તમને અંદરથી એટલા મજબૂત બનાવી દે, એટલા જાગૃત કરે. તો આવો સૌથી પહેલા આપણે ગોપાલ ઇટાલિયાનું આ રાજકોટના શાપર ખાતે જે સભા યોજવામાં આવીને એ સભાની અંદર જે જનમેદની જે ઉમટી પડી છે ને, સૌથી પહેલા તો દોસ્તો તમે પણ જોઈ અને એક વખત એવું ચોક્કસથી કહી દેશો કે 2027માં ભાજપ જવાની. આવો ગોપાલ ઇટાલિયાએ જે ભાષણ કર્યું આપણે એને જરા વિસ્તારથી સાંભળીએ.
મોરબીમાં તમને પ્રશ્ન પૂછ્યો છો, ઈસુદાન ગઢવીની સભા જ્યારે આવતી હતી ત્યારે હાવ નાનો વ્યક્તિ હતો, એ જે તમારી પ્રશ્ન પૂછતો હતો તમને ત્યારે એને લાફો મળ્યો, તમારા કાર્યકર્તા એને લાફો ગયો. હજી તમારી એક સીટ આવી ભલામણ, તમે એમ કહો કે અમે આમ કરી, અમે આમ કરી.
બીજું કઈ કહેવું હોય કહી દો. તમારું નામ ને ગામ ને કઈ બધાને ખબર પડે કોણે પૂછ્યું.
ભાઈ, મારું નામ કાંધલભાઈ ઉર્ફે સુભા નાયર.
ગામ કયો ગામ?
ગામ મારું બગદરિયા.
હા, અને હું કામ કરો?
તાલુકો કોટડા સાંગાણી, જિલ્લો રાજકોટ.
અને હું કામ કરો છો?
હું સેવા જ કરું છું.
કોની?
ગામની સેવા જ કરું. હું નાના માણસની સેવા જ કરું.
ને પણ તો કમાણીમાં શું છે? નકરી સેવા કરો, કમાણી કઈ છે?
ખેતી અમારે.
ઠીક ઠીક.
આયર આયર ભેગા થાય આપણે વાત કરવી છે.
હા. લ્યો લ્યો, વાત કરો.
હા, સાંભળો ગોપાલભાઈ.
હા, લ્યો.
કરવી હોય ને આપણે સેવા જ કરવી હોય તો કાલથી આપણે બે ભાઈ કાલથી રાજકોટથી કુંવરવા હાઈવે લગી ગયા જાય. જો સુભાષભાઈ, હું આવ્યો છું, તમે આવ્યા. સાંભળો ભાઈ, 2 મિનિટ સાંભળો. સુભાષભાઈ, હું કાલ તમારી સાથે, મારું ગામ કુંવરવાની બાજુનું, કુંવરવાની બાજુનું ખાતરા ગામ મારું.
નજીક રાખો.
હું કાયમ કુંવરવા જોઉં છું. ટ્રાફિક પોલીસ સરકારની નીચે છે બિચારી, પોલીસનો હું હાથ નથી દેતો. હજી 3 દી પહેલા ખખાણાનો એક વ્યક્તિ હવા મહિનાનું છોકરું દવા લેવા આવ્યું હતું, હવા મહિનાનું છોકરું. મેં જીતુ સોમાણી મારો ધારાસભ્ય છે, કોણ? જીતુ સોમાણી ધારાસભ્ય. મેં ફોન કર્યો, જીતુભાઈ આ હવા મહિનાનું છોકરું ને પોલીસ 1 કલાકથી ઊભી રાખીને બેઠી, તમે ધારાસભ્ય છો મારા. તો એને કીધું સંજય રેંગાણીને ફોન કરો, એ આપણો જિલ્લા પ્રમુખ. જિલ્લા પ્રમુખ મોટો કે ધારાસભ્ય મોટો? આ જીતુ સોમાણી મોટો, ધારાસભ્ય મોટો? કોઈ કયો મને હાલો. તો ભાઈ આવી સરકારમાં આપણે કઈ કરાય નહીં. આમાં તો મને સપોર્ટ આપો કાલથી, હું ખુલ્લો તમને કહું છું. અને રહી વાત બીજી, એક મિનિટ સુભાષભાઈ સાંભળી લો, હું ભાજપનો, હું કેશુ બાપાના નજીકનો માણસ હતો, કેશુ બાપાનો નજીકનો માણસ, સાંભળી લીધો. કેશુ બાપા મારા ગામના ભાણે, કેશુ બાપાને વિસાવદરથી મુખ્યમંત્રી બનાવ્યા. તે પછી આપણા નરેન્દ્રભાઈ મુખ્યમંત્રી આવ્યા. 1 સપ્ટેમ્બરને મજાવો એ 1 સપ્ટેમ્બર હાંજી એવું બતાવો મને. અત્યારે ભાજપ ભેગો આજથી જાઓ જાઓ. અને સુભાષભાઈ મારા ભેગા, હવારે મારા ભેગા, બરાબર? ગોપાલભાઈ,
એમાં એવું છે, 10 વાગ્યે પૂરું કરવું પડે છે.
તમારી સરકાર પંજાબમાં છે. ભલે ભલે ભલે, એક જ પ્રશ્ન, એક જ પ્રશ્ન.
ના ના, પૂછવા દો.
તમારી સરકાર પંજાબમાં છે તો ત્યાં ગોપાલભાઈ ખાડા નથી એમ કોણે કીધું નથી?
નથી.
કેટલા મીડિયા સમાજ નથી?
બતાવો.
તમે એમ તો રાજકોટમાં ખાડા.
કાંઈ વાંધો. સુભાષભાઈ સાંભળો, તમારી બધી વાત કહેવાય ગઈ કે કઈ બાકી રહી ગયું છે? આવી ગયું બધું? સાંભળો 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 સાંભળો. તમામ મિત્રોને વિનંતી છે કે ભારત માતા કી. આ વાત
બધા મિત્રો નીચે બેસી જશું. ગોપાલભાઈને આપણે સાંભળવા છે.
એમાં સુભાષભાઈ એમનું એવું કેવું છે કે પંજાબમાં તમારી સરકાર છે તો હું ન્યા રોડમાં ખાડા નથી. તો એનો એક જ જવાબ છે કે અમને તો અમારા પગના ખાડા દેખાય, તમારી જેવી લાંબી આંખો અમને ભગવાને નથી આપી. આઈના નથી દેખાતા, ન્યાના દેખાય. તમને ભગવાને 5000 કિલોમીટર લાંબી આંખો આપી છે, તમને દેખાતું હશે, અમને અહીંયા દેખાય છે. હવે એટલે હવે અમને ભગવાન એ આંખો આપશે તો અમે એને એકદમ ખાડા ગોતી આવશું ને અહીંયા બતાવશું. ત્યાં બેઠા હોય આપણી પથારી પલ્લી ગઈ છે, નામના બોગડા ક્યાં બદલવાની વાતો કરવી થાય? જે સરવાળો આપણે પથારી ફેરવી ગઈ છે, ગામના ગોદડા બદલવા ઈ ન હોય. ભાઈ રાજકોટમાં બેઠા હોય તો મારે હું અમદાવાદની વાત કરવાની અને રાજકોટમાં બેસીને રાજકોટની વાત આવતી હોય તો હમણાં હમણાં સુભાષભાઈ તો બહુ સારા માણસ છે, સજ્જન માણસ છે, પણ હમણાં હમણાં ભાજપ વાળા આ ધંધો ચાલુ કર્યો, 5-5 હજાર ખિસ્સામાં નાખે એટલે ગમે એવું સોંટી જાય ભાઈ. પણ અમને તો 5,000 રૂપિયામાં આવી વાતો કરો છો, અમે 10,000 આપી જાઓ. પાટીલને પ્રશ્ન પૂછો જો તમારા દમ હોય તો. પૂછો પાટીલને પ્રશ્ન, રાજકોટના અગ્નિકાંડના આરોપી કઈ જેલમાં પૂર્યા છે? પૂછો પાટીલને પ્રશ્ન, 10,000 રૂપિયા હું આમાં આપું. ભાજપ વાળા 5,000ની પટ્ટી ખિસ્સા મૂકે, ગમે એવો પ્રશ્ન, અમને ક્યાં વાંધો છે? પણ આપણે 10,000 રૂપિયા પૂછો સંઘવીને પ્રશ્ન, ગંભીરા ઉપરથી બ્રિજની નીચે તૂટીને જે મરી ગયા ને કઈ સહાય આપી તમે? આખા રાજકોટની અંદર ડ્રગ્સ વેચાય છે, બેફામ યુવાનોનું જીવન બરબાદ થાય, એટલે હું 10,000 રૂપિયા ખિસ્સામાં નાખું. પૂછો જાઓ ભાજપ વાળાનો પ્રશ્ન. ગોપાલ ઇટાલિયાનો પ્રશ્ન પૂછવાથી ગુજરાતની જનતાનું ભલું થતું હોય તો આખો મહિનો અહીંયા બેસી જવા તૈયાર છું, બધા આવીને મને પૂછી જાય. પ્રશ્ન જ્યાં પૂછવાનો છે ત્યાં પૂછો મારા વાલા, તો ગુજરાત આખું સુખી થાય. મારી સરકાર આવે બીજું મને પૂછજો, આ જેની છે એને પૂછો, પણ ના પ્રશ્ન પૂછો ઢીંડા ભાંગી નાખે, ગોલી જોયા વાટે જ ઊભા હોય ભલા માણસ. એટલે અમને પૂછો એમાં કાંઈ બહુ મહાનતા નથી, અમને પ્રશ્ન પૂછો એમાં મહાનતા નથી. બહુ મૂછે વળ ચડતો હોય તો પૂછો સી આર પાટીલ ને જો પાછા આવવા દે તો કહેજો મને. આપણે બધાએ એક વખત જોરદાર જયઘોષ કરીએ, ભારત માતા કી જય, જય વંદે. મજા આવે છે? આજે રાજકોટમાં આટલી વિશાળ સંખ્યાની અંદર ઉપસ્થિત આપ સૌ રાજકોટના આગેવાનો, વડીલો, યુવા દોસ્તો, વેપારીઓ, પ્રોફેશનલ્સ, અમારા આમ આદમી પાર્ટીના મંચ ઉપર બેઠેલા સૌ હોદ્દેદારો, આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ, રાજકોટના મીડિયાના સૌ મિત્રો, પોલીસ મિત્રો, દૂર દૂર સુધી ઉપર ઉભા રહીને, ત્યાં ઉભા રહીને, જ્યાં જગ્યા મળે ત્યાં ઉભા રહીને અમારી આમ આદમી પાર્ટીની વાત સાંભળી રહેલા સૌ ભાઈઓ, સૌ બહેનો, બધાને મારા બે હાથ જોડીને પ્રણામ, સૌને મારા નમસ્કાર અને સૌનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
દોસ્તો, આજ આટલી વિશાળ સંખ્યામાં અને સંખ્યા કરતા પણ 10 ગણા વધુ હરખ, ઉર્જા અને ઉત્સાહ સાથે તમે અહીંયા આવ્યા છો, એ જોઈને અમને રાજીપો થાય છે. આજથી 5 વર્ષ પહેલા હું જ્યારે આમ આદમી પાર્ટીમાં જોડાણો 2020ની સાલમાં, ત્યારનો સમય મને યાદ છે કે ઘણા વડીલો એવું ધ્યાન દોરતા કે રાજકારણમાં જવું હોય તો ભાજપમાં જવાય, ભાજપ ન ફાવે તો કોંગ્રેસમાં જવાય, પણ આ હામા પાણીએ ન તરાય. એ દિવસે મેં એ વડીલોને એવું કીધું કે વહેતા પાણીએ મરદા તરે, જીવતો હોય હામા પાણીએ હાલે. પાણી જે દિશામાં વહે એ દિશામાં કચરો વહી જાય, લાશ વહી જાય, મરેલા વહી જાય. પાણીની દિશામાં જીવતો માણસ ન હાલે, જીવતો હોય હામો હાલે, પાણીના બે ભાગ કરીને હામો હાલે. દોસ્તો, અમે જે દિવસે એ રસ્તે હાલવાની શરૂઆત કરી ત્યારે અમને અંદરથી વિશ્વાસ હતો કે અમારો રસ્તો સાચો છે, અમારો વિચાર સાચો છે, અમારી દાનત સાચી છે. એટલે એક વખત હજાર હાથ વાળો ભગવાન અમારી સામે જોશે, જોશે અને જોશે. અને આજ જ્યારે ભગવાને અમારી સામે જોયું તો આખું ગુજરાત અમારી સામે અત્યારે જોઈ રહ્યું છે. એ વાતનો મને બહુ હરખ થાય છે. આજે હું વિસાવદર, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્ય મત વિસ્તારના મતદારોનો જાહેરમાં આભાર માનીને મારી વાત ચાલુ કરું. એમણે મને આશીર્વાદ આપ્યા. અમારા હજારો ખેડૂતોએ, અમારી માતાઓ બહેનોએ મારા માથે હાથ મૂક્યો, મને આશીર્વાદ આપ્યા અને મને શક્તિશાળી બનાવવાનું કામ કર્યું. અને એમના આશીર્વાદના કારણે, એમના પ્રેમ, એમણે આપેલા મતના કારણે આજ આખા ગુજરાતની જનતા ખુશ થઈ ગઈ છે, મજા આવી રહી છે બધાને. આમ જોઈએ તો રાજકારણમાં કોઈ વ્યક્તિ ધારાસભ્ય બની જાય એની જનતાને કાંઈ ખુશી થતી નથી. જે બન્યું એ બન્યું, ન બન્યું એ બીજી વાર બનશે. પબ્લિકને હું કેટલાય વર્ષોથી અનેક લોકો ધારાસભ્યો બન્યા, પણ કોઈ ધારાસભ્ય બને એની જીતની ખુશી બે બે મહિના સુધી હાલી નથી. હું એ પહેલો સૌભાગ્યશાળી માણસ છું કે 23 તારીખે પરિણામ આવ્યું અને 2 મહિના પૂરા થયા તો એવો ને એવો માહોલ, એવી ને એવી મજા આવે છે. અને આખા ગુજરાતમાં હજારો લોકો ખૂબ ખુશ થયા છે. જ્યાં જોઈએ ત્યાં મજા મજા છે, લોકો ખૂબ ખુશ છે. એનું કારણ શું? ગોપાલ ઇટાલિયા ધારાસભ્ય બની જાય એમાં જનતાને હરખાવા જેવું શું હોય વળી? હું હરખાવ, મારો પરિવાર હરખાય, એ સ્વાભાવિક બાબત છે. પણ જનતાને હરખ કઈ વાતનો છે?
એનો હરખ ઈ વાતનો છે કે છેલ્લા 30 વર્ષથી ગુજરાતમાં આપણા સૌના મતથી બનેલી ભાજપની સરકારે દાબ દબાણ અને દંડાની સરકાર ચલાવી. કોઈ માણસને બોલવા નહીં દેવાનો, કોઈ માણસને અવાજ નહીં કરવા દેવાનો. જનતાને તો દબાવે પણ ભાજપના નેતાનું પણ ગળું દબાવીને બોલવા નથી દેતા એવી સરકાર ગુજરાતમાં બેઠી છે. સામાન્યમાં સામાન્ય વાત માટે કરગરવું પડે, હાથ જોડવા પડે, ભાઈ સાહેબ બાપા કરવું પડે, સરકારી અધિકારી અને નેતાના પગ પકડવાનું બાકી રહ્યું છે ત્યાં સુધીના આપણને લોકોને લાચાર બનાવવાનું કામ સરકારે કર્યું છે. હું તમને એક દાખલો આપું કે ભગવાન આ દેશની અંદર, આ દુનિયામાં એક બાળકને મોકલે, આપણા રાજકોટ શહેરમાં કોઈ સંતાનનો જન્મ થાય, એના જન્મની નોંધણી કરાવવામાં 10-10 20-20 ધક્કા ખાવા પડે, પૈસા આપવા પડે. ભાઈ સાહેબ બાપા, અમારા રમેશના ઘરે બાબલો આવ્યો, એનું નામ અમે કુમાર રાખ્યું છે, લખો અને બાબલાના જન્મ તારીખનો દાખલો કાઢી આપો. પણ અવડું વિશાળ સરકારી તંત્રમાં એવી સંવેદના નથી રહી, નેતામાં માનવતા નથી રહી કે આવું નહીં જેવા કામ માટે ધક્કા ખવડાવવાના, જન્મના દાખલામાં ધક્કા ખાવાના, મરણના દાખલામાં ધક્કા ખાવાના, આધાર કાર્ડનો સુધારો કરાવો તો એ મારા બાપ હવે કાંઈક કરી દેવા હાથ જોડવા પડે, ઉપરથી પૈસા આપવા પડે. બહુ મોટા મોટા કામની હું ચર્ચા નથી કરતો, હું તો આ નાના નાના કામમાં હાથ જોડવા પડે છે. એવી લાચાર બનાવી દીધી જનતાને કે હાથ જોડ્યા વગર, પૈસા આપ્યા વગર, ભાઈ સાહેબ બાપા કર્યા વગર આપણું કોઈ સાંભળવા તૈયાર નથી. અને છતાંય સહેજ બે શબ્દો બોલો તો પોલીસ બોલાવી લે, ખોટી એફઆઈઆર કરે, જેલમાં મોકલી દે, કેમ બોલ્યો, ભાજપ ઉપર બોલાય કેમ? આવી રીતે હજારો લોકોને ડરાવી ડરાવીને, ધમકાવી ધમકાવીને, બીકમાં રાખીને 30-35 વર્ષથી ભાજપની સરકાર ચાલે છે. અને પછી તો જનતાને કે ધીમે ધીમે એમ લાગવા લાગ્યું કે હવે આને કોઈ નહીં ભોગે, આનું ક્યારેય પૂરું નહીં થાય, ક્યારેય નહીં આવે, આની સામે ન પડાય. પણ બધા એવા ન હોય, કોકને એની માએ હવાશેર ઊંટ ખાઈને જણેલા માણસો આ ગુજરાતમાં હોય. અમને અમારી માએ હવાશેર ઊંટ ખાઈને જણ્યા છે. ભાજપ આવે કે ભાજપનો બાપ આવે, ગોપાલભાઈ ઇટાલિયા બીતા નથી કોઈનાથી. ભાજપને એમ હતું કે દાબ દબાણ, દંડો, પોલીસ, જેલની બીક બતાવીને ગુજરાતને ચૂપ કરાવી દેશું, એ વાતમાં કોઈ દમ નથી. અમે ગામડાની ધરતીમાં જન્મેલા, ધૂળ ઢેફામાંથી ઊભા થયેલા, હાથે ઉગી નીકળેલા માણસો છીએ. ભાજપની સરકારમાં એ દમ નથી કે અમારો અવાજ દબાવી શકે, અમારું ગળું દબાવી શકે. 2 દિવસ, 5 દિવસ, 15 દિવસ જેલમાં રાખી શકો, ઠીક છે, પણ ભાજપની સરકારમાં એ તાકાત નથી કે અમારો અવાજ દબાવી શકે. અને આજ મને કહેતા ગર્વ થાય છે કે આખા ગુજરાતમાં કોઈને ભાજપ બોલવા નથી દેતું. પણ મેં વિસાવદરની વિધાનસભાની ચૂંટણી પહેલા, તમને ખ્યાલ હોય કે ન હોય, વિસાવદર વિધાનસભાની ચૂંટણી પહેલા એકવાર મેં કીધું હતું કે આ ભાજપ વાળા ઓલો ધારાસભ્ય ખરીદી લઉં, ઓલાને તોડી લઉં, આને સસ્તામાં લઈ લઉં, ઓલો જરાક મોંઘો લઈ લઉં, આને પાર્ટીમાં લઈ લઉં, આને જેલની બીક બતાવું, ઈડીની બીક બતાવું, ઇન્કમ ટેક્સ, જીએસટી, કોર્પોરેશનનો ડર બતાવું, અનેક પ્રકારના ડર અને લાલચ બતાવીને આ ગુજરાતમાં ધારાસભ્યો તોડવા ફોડવાનું કામ ભાજપે કર્યું. મેં એમ કીધું છે કે ગુજરાતમાં નહીં, આખા ભારત દેશની ભાજપ પાર્ટીમાં કોઈ માયનો લાલ હોય તો ગોપાલભાઈ ઇટાલિયા ડરાવી બતાવે, હું જોઉં છું. આ ધારાસભ્યને ડરાવી બતાવે. વિસાવદરની માયુએ મારી ઉપર હાથ મૂક્યો છે, હવે તાનાશાહોની તાકાત નથી કે ગોપાલ ઇટાલિયાનો વાળ વાંકો કરી શકે. દોસ્તો, સમય આવી ગયો છે, નિર્ણય લેવાનો સમય આવી ગયો છે. કેટલા વર્ષોથી આપણે બધું સહન કરતા કરતા જીવીએ છીએ. સોસાયટીના પાર્કિંગમાં, આપણા પાર્કિંગમાં કોઈ બીજો બાઇક મૂકી જાય તો નથી સહન કરતા આપણે. કોઈ બાંધવાનું થઈ જાય એમાં કેવી રીતે એ મૂકી, હવા કાઢી નાખું. આપણા પાર્કિંગમાં કોઈ બાઇક મૂકી જાય એ આપણને પોહાતું નથી. પણ આવા રૂડા રૂપાળા રંગીલા રાજકોટ શહેરની અંદર કચરાના ઢગલા, પાણી આવે નહીં, ખાડાવાળા રોડ, એ બધું આપણને કેમ પોહાય છે? એક નાની એવી ગાડી આપણી જગ્યાએ પડી રહે તો આપણાથી સહન ન થાય. રોડ કેવા છે, કચરો કેવો છે, સુવિધા કેવી છે, બધું જ આપણે કેમ સહન કરી લઈએ છીએ એ મારે તમને બધાને પ્રશ્ન પૂછવાનો છે. દોસ્તો, તમે એક વાતનો વિચાર કરો કે આ બેઠેલા બધા માણસોએ, મેં પણ જીવનમાં ભાજપને અનેક વખત મત આપેલા છે. આપણે બધાએ આપ્યા. ભાજપને મત આપવાની શરૂઆત આપણે બધાએ આજથી 20 વર્ષ પહેલા કરી હતી. લગભગ લોકોએ 20 વર્ષ પહેલાથી ભાજપનું બટન દબાવવાનું ચાલુ કર્યું. એક વાત તમારા મેમરીમાંથી બહાર કાઢો કે આજથી 20 વર્ષ પહેલા તમે જે ભાજપના નેતાને પહેલી વાર મત આપ્યો હતો એ ભાજપના નેતાના છોકરા ક્યાં પહોંચ્યા અને 20 વર્ષમાં તમે ક્યાં પહોંચ્યા, એટલું તો વિચારો. જે લોકો આજથી 20 વર્ષ પહેલા તમારો મત લઈ ગયા એના છોકરા વિદેશમાં સેટ થઈ ગયા અને તમારા છોકરાને ભણવા માટે રાજકોટમાં ખારી સરકારી નિહાળે નથી હોતી.
આ પરિસ્થિતિ ક્યારે ઊભી થઈ કે બધા લોકોએ ભાજપ ભાજપ, જે ચૂંટણી હોય બટન દબાઈ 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 કર્યું. આજ શું પરિસ્થિતિ છે? આપણને દુઃખ લાગે, આપણને એમ થાય કે આવું દુર્ભાગ્ય. તમે ખાલી કલ્પના કરો કે કરોડો લોકો શહેરોમાં રહે છે, ગુજરાતના અમદાવાદ કે રાજકોટ કે સુરતમાં. માવતરની એવી ઈચ્છા હોય કે બાપ દાદાનું ગામ મેલીને રાજકોટ તો મજબૂરીવશ આવવું પડ્યું બે પૈસા કમાવા કે કંઈક નોકરી ધંધા માટે, પણ મારી જેમ મારા છોકરાએ ભટકવું ન પડે, લાચારી ન કરવી પડે, મારી જેવી વેઠ ન ઉતારવી પડે, તો હું મારા છોકરાને કંઈક પાંચ ચોપડી સારું ભણાવું. પણ ક્યાં ભણતર? સરકારી શાળાના કોઈ ઠેકાણા ભાજપની સરકારે શહેરોમાં રહેવા નથી દીધા. અને પ્રાઇવેટ શાળા ગુંડાઓની માફક ફી ઉઘરાવે, ફી ન ભરો તો તમારા છોકરા ભેદભાવ કરે. શાળામાં માનવતા મરી ગઈ છે, એ શાળા નવા નાગરિકનું સર્જન કેવી રીતે કરશે? તમે તમારા આત્માને પૂછો કે જે શાળામાં 5,000, 10,000 કે 20,000 રૂપિયા ફી ભરવાની બાકી હોય અને એ શાળાના સંચાલકો તમારા પાંચમા, સાતમા, આઠમા ધોરણમાં ભણતા છોકરાએ ભેદભાવ કરે, ક્લાસની બહાર બેસાડે, એની ઉપર ટોર્ચર કરે, એની ઉપર દાદાગીરી કરે, આ તો કેવી માનવતા અને કેવી સરકાર ને કેવી વાત! છતાંય આપણા પેટનું પાણી નથી હલતું કે આપણા ફૂલ જેવા છોકરાઓને ભણવાની વ્યવસ્થા સરકારમાં નથી. અવડો મોટો વિશાળ ભારત દેશ, 140 કરોડની જનસંખ્યા, ગુજરાતની રાજ્યની સરકારનું 4 લાખ કરોડ રૂપિયાનું બજેટ, અને એક આપણા છોકરાને આ ચોપડી સરકાર નહીં ભણાવી શકે તો કેવી વાત થઈ? આઝાદીના 75 વર્ષ પછી જો ભણવા માટે આંદોલન કરવા પડે, પીવાના પાણી માટે આંદોલન કરવા પડે, હારા રોડ માટે આંદોલન કરવા પડે, તો જીવતરમાં ધૂળ પડી ભાઈ, જો આવી જ વસ્તુના આંદોલન કરવાના હોય તો. આ ભાજપ વાળા આપણને વિશ્વગુરુ બનાવવાના સપના બતાવે છે. ભાઈ, વિશ્વગુરુ તો ભગવાન જેથી ધાર્યું છે તેથી બનાવશે. તમે બે હારા રોડ તો બનાવો, અમે જોઈ લઈ તમારાથી હું બને એમ છે. બે હારા રોડ બનાવ્યો એમ નથી, વાતું કરે વિશ્વગુરુ બનાવું, આમ કઈ કઈ મૂર્ખ બનાવવાનું કામ 30 વર્ષથી આખા ગુજરાતમાં હાલે છે. દોસ્તો, હું તમને હાથ જોડવા માટે આવ્યો છું, તમારા દીકરા તરીકે, નાના ભાઈ તરીકે, કે અમે કોઈ મોટા નેતા નથી. મારો જન્મ ભાવનગર જિલ્લાના નાના એવા ટીંબી ગામમાં મારો ઉછેર થયો. હાવ નાનું એવું 2000 જણાનું ગામ છે. ખેતી કરતા કરતા, હીરા ગણતા ગણતા, મજૂરી કરતા કરતા મારી મમ્મીએ મને ભણાવ્યો. જે બે પાંચ ચોપડી ભણવાની તક મળી એમાં મગજ દોડાવી ધ્યાન આપીને હું ભણ્યો. ભણી ગણીને હું સરકારી નોકરીમાં લાગ્યો. 2012માં હું પોલીસમાં કોન્સ્ટેબલ હતો અમદાવાદ શહેરમાં.
જ્યારે હું ગામડામાંથી શહેરમાં ગયો, હું પોલીસની વચ્ચે રહેવા લાગ્યો, મોટા મોટા સાહેબોની વચ્ચે રહેવા લાગ્યો, તો મેં પહેલી વાત એવી જોઈ કે અરે રે, અહીંયા તો આપણો વટ પડે છે. સીટી મારો, દંડો મારો તો આમાંથી ગમે એ ઊભા રહી જાય છે, હાથ જોડવા માંડે છે. પણ આપણા ગામડાના માણસની તો કોઈ ઇજ્જત આબરૂ સરકારી ઓફિસમાં કરતું નથી. ગામડાનો નાનો માણસ સરકારી કચેરીમાં જાય તો તલાટી મંત્રી ડારો કરે, મામલતદારે ડારો કરે, પ્રાંત અધિકારી, ટીડીઓ, કલેક્ટર, આરએફઓ, વીજળી વિભાગ, પાણી વિભાગ, કોર્પોરેશન, બધા લોકોનું વર્તન આપણી હારે એવી રીતનું હોય જાણે આપણે ભારત દેશના નાગરિક જ નથી. અહીંયા નહીં, ઓલી ઓફિસમાં જાઓ, અમારામાં નો આવે, ઓલાનામાં આવે. ત્યાં જાઓ તો કે અમારામાં નો આવે, ઓલામાં આવે. ત્યાં જાઓ તો કે અમારામાં નો આવે. છેલ્લે પૂછવું પડે, કાકા અમે કોનામાં આવીએ છીએ, હવે તમે નક્કી કરી લો પહેલા. આથી આ ઓફિસ, આથી આ ઓફિસ, આથી આ ઓફિસ ભટકાયા કરે. મેં અમદાવાદમાં પોલીસ તરીકે જોયું કે આ વાત યોગ્ય નથી. નાના માણસ સાથે, ગરીબ માણસ સાથે, ગામડાના માણસ સાથે, ભોળા માણસ સાથે સરકારી તંત્રનો જે વર્તન છે એ બિલકુલ યોગ્ય નથી. અને સરકારી તંત્ર બેફામ શું કામ છે? કેમ કે નેતા હાવ ડફોળ છે, એના હાથમાં સરકારી તંત્રનો કંટ્રોલ નથી. હું જ્યારે પોલીસમાં હતો તો ઘણી વખત બંદોબસ્ત આવતો, એટલે બંદોબસ્તમાં આમ ટાઈટ થઈને ઊભા હોઈએ, હમણાં મંત્રી નીકળશે, ભાજપના ધારાસભ્ય નીકળશે, એટલે હજર બમ થઈને ઊભા રહીએ. મેં ઘણી વખત પોલીસ તરીકે મારી પડખેથી નેતા ભાજપના જાતા જોયા, ક્યારેક મંત્રીને, ક્યારેક સાંસદને, ક્યારેક આને. 8-10 વખત મેં મારી પડખેથી નેતાઓને આવતા જતા જોયા. મને એમ થયું કે આ તો હાવ અકલમઠી આઈટમ છે, આની કરતા હું હોશિયાર છું. હવે મારા કરતા અકલમઠી વ્યક્તિ મંત્રી બનીને ફરે છે, હું દંડો લઈને આંટા મારું છું. મને ધીમે ધીમે અંદર એમ થવા માંડ્યું, ખોટી જગ્યાએ છું, ખોટી જગ્યાએ છું, ખોટી જગ્યાએ છું. જ્યારે નેતાને ભાજપ વાળાને જોઉં, મને અંદરથી એમ થાય ખોટી જગ્યાએ આવી ગયો, ખોટી જગ્યાએ આવી ગયો. અને એક વખત પછી બાટલો છટક્યો અને નોકરી મૂકી દીધી ને કીધું હાલો રાજકારણમાં આવે. જનતાના આશીર્વાદથી હું અહીંયા પહોંચ્યો. પણ મેં એને નજીકથી જોયા, આમાં કઈ નથી, ખબર નહીં કેમ જનતા એને વોટ આપે છે. એ કોઈ પણ ભાજપના નેતાને હું આજે રાજકોટના મંચ ઉપરથી ચેલેન્જ મારું, રાજકોટના કોઈ પણ ભાજપનો નેતા મોદી અને અમિત શાહનું નામ લીધા વગર, ભાજપનું નામ લીધા વગર 35 મિનિટ સુધી સમાજને લગતા કોઈ પણ વિષય ઉપર 35 મિનિટ એક ધારું ભાષણ.